mandvi ખાતે રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી વિરુદ્ધ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રાજકોટ લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને બદલવાની માંગણી કરી હતી. mandvi ખાતે રાજપૂત સમાજ દ્વારા રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ ટિપ્પણીના વિરોધમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું છે કે રાજકોટ લોકસભા ચૂંટણી 2024ના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરી મતોનું ધ્રુવીકરણ કરી ચૂંટણીમાં ફાયદો લેવા માટે અભદ્ર, દુર્ભાવના પ્રેરિત અને મનગણન ટિપ્પણી કરવામાં આવી છે, જે ન્યાયિક ચૂંટણીના ધારા ધોરણની મુજબ ખુલ્લેઆમ ભંગ થાય છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ પ્રવચનનો વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, જેનાથી ગુજરાતભરમાં ચૂંટણી પર નકારાત્મક અસર પડે અને ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે અને સામાજિક તણાવ પણ વધે, જેનાથી ખતરો ઊભો થયો છે. લાંબા રાજકીય અનુભવ અને બંધારણના સોગંદ ખાઈને ઉચ્ચ રાજકીય હોદ્દાઓ પર મહત્વની બંધારણીય જવાબદારીઓ નિભાવ્યા પછી પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ ઇરાદાપૂર્વક માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં આખો દેશ જ્યારે સામાજિક સમરસતા અને એકતા થકી શાંતિ અને વિકાસના માર્ગ આગળ વધી રહ્યો છે, ત્યારે પુરુષોત્તમ રૂપાલા જેવી વ્યક્તિ દેશ અને સમાજ માટે ગંભીર રીતે ખતરો છે. ત્યારે રાજપૂત સમાજ દ્વારા માંગ કરાય છે કે નિર્દેશિત ધારાધોરણો અને આચાર સંહિતાનો ભંગ કરવા બદલ અને ન્યાયિક તેમજ મુક્ત ચૂંટણી યોજવા માટે રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને લોકસભાના ઉમેદવાર તરીકે તાત્કાલિક ગેરલાયક ઠેરવી ચૂંટણી પ્રક્રિયાથી દૂર કરવામાં આવે.
કોઈ પણ પક્ષનો, મારો કે મારા સમાજનો કે રાજપૂત સમાજનો કોઈ પક્ષનો વિરોધ નથી, પણ જ્યારે ક્ષત્રિયાણીઓ વિશે, બહેન માતાઓ અને દીકરીઓ વિશે રૂપાલાએ જે કંઈ ટિપ્પણ કરી એ અમારા સમાજ માટે યોગ્ય નથી. રાજપૂતો માટે પોતાનું માન સન્માન સૌથી ઉપર હોય છે. જ્યારે અમારા સન્માન પર વાત આવે છે ત્યારે સન્માનની સાથે સમાધાન ક્યારે પણ નહીં, ની કાલે, ની આજે, ની આવતીકાલે. અને જ્યારે સન્માનની વાત આવે છે ત્યારે સરકાર એટલું ધ્યાનમાં રાખવું જોઈએ કે જ્યારે અમારા રાજપૂતાણીઓ ક્ષત્રિયોએ જોહર કર્યા હતા, અમારા રાજપૂતોએ જ્યારે રજવાડાઓ દાનમાં આપ્યા હતા, તો એ વાતને નોંધમાં લેવી જોઈએ, નહીં કે આવી ટિપ્પણીઓને. તો અમારી તો એક જ માંગ છે કે અમારા સમાજની જે લાગણી દુભાઈ છે એ સમાજના માન સન્માન માટે સરકાર રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ અને અમને ન્યાય મળવો જોઈએ. એ એટલા માટે કે જ્યારે રાજપૂતોએ પોતાનું બલિદાન આપ્યું છે, હવે એમણે જે કંઈ કહેવું હતું એ અમારા માન વિશે, અમારા સન્માન વિશે અથવા અમારા જોહર વિશે, રાજપૂતોએ કરેલા બલિદાન વિશે કહેવું જોઈએ, નહીં કે આવા અપશબ્દોનો ઉપયોગ કરવો જોઈએ. તો અમારી લાગણીને માનમાં રાખજો અને અમારી એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય અને એની જગ્યાએ બીજા કોઈ ઉમેદવારને લેવામાં આવે, એની સામે અમને કોઈ જ વાંધો નથી.
આજરોજ mandvi નગર અને mandvi તાલુકા રાજપૂત સમાજ વતી જે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ બેઠકના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ જે અમારી માતા બહેનોનું જે અપમાન કર્યું છે, એ અપમાનને અમે સખત કડક શબ્દોમાં વખોડીએ છીએ. અમારો ગૌરવવર્તો ઇતિહાસ રહ્યો છે, જ્યારે અમે દેશ માટે એક માંગે એક અવાજે 562 રજવાડા જો એક બોલ પર આપી દીધા હોય, તો આ ભારતીય જનતા પાર્ટીની જો અમારે ક્ષત્રિયોની જરૂર ને પ્રેમ હોય, લાગણી હોય, તો આ રૂપાલાની ટિકિટ રદ કરે. 75 લાખ, ગુજરાતના 75 લાખ રાજપૂતોનું અપમાન ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રૂપાલાએ કર્યું છે. માટે અમારી એક જ માંગણી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, નહીં તો આવનારા વર્ષમાં કે આવનારા દિવસમાં અમારો સમાજ જે કંઈ રણનીતિ નક્કી કરશે તેના ભાગરૂપે અમે કાર્યક્રમ કરશું.
Bureau report, RN News, Mandvi.